ટીમ્બા ગોળિયાપુરા ખાતે સ્થાનિક ખેડૂતો દ્વારા રોડનું કામ ઝડપી પૂરું કરવા ઉગ્ર રજૂઆત. આજરોજ સતલાસણા તાલુકાના ટીંબાથી હડોલ જવાના રસ્તા ઉપર ટીમ્બા ગોળિયાપુરા પાસે સ્થાનિક ખેડૂતો ભેગા થઈ રોડ બાબતે ઉગ્ર રજૂઆત કરી અને રોડનું કામ ઝડપી પૂરું થાય તેવું સરકારશ્રીને વિનંતી કરવામાં આવી. આજથી ત્રણ મહિના અગાઉ રોડનું કામ ચાલુ કરવા માટે રોડ તોડી નવો રોડ બનાવવા માટે કામ ચાલુ કર્યું હતું, પરંતુ ગોકળગાયની માફક ધીમી ગતિએ કામ ચાલુ હોવાથી સ્થાનિક હેરાન પરેશાન થઈ ગયા છે. રોડ ખોદી નાખવાના કારણે રોડ પર માટીની ડમરી ઉડતી હોવાથી લોકોના સ્વાસ્થ્ય માટે પણ ચિંતાનો વિષય છે. પાણીનો છંટકાવ પણ નિયમિત કરવામાં આવતો નથી. રોડની બાજુમાં ગોળિયાપુરા પ્રાથમિક શાળા આવેલી હોવાથી શાળા બાળકો માટે પણ ધૂળના રજકણ સ્વાસ્થ્ય માટે નુકસાનકારક નીવડે તેવી પરિસ્થિતિઓ ઊભી થઈ છે. તો સ્થાનિક લોકોની માંગ જલ્દી પૂરી કરીને રોડનું કામ જલ્દી પૂરું કરવામાં આવે અને નિયમિત પાણીનો છંટકાવ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગણી છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ ચૌહાણ, સતલાસણા.